યુનિવર્સિટીના સન્માનીય વાઇસ ચાન્સેલર જે ઇન્ચાર્જ તરીકે સારો સમય સુધી એમને ફરજ બજાવી છે, શ્રી ડોડિયા સાહેબ. ઉમ, આમ તો ડોક્ટર ડોડિયા, અમે બધા પીએચડી વાળા છીએ, ફેક ડોક્ટર કહેવાય આમ તો, એ રિયલ ડોક્ટર છે. એટલે ડોડિયા સાહેબ, રજિસ્ટ્રાર શ્રી પરમાર સાહેબ, અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પરિવારના બધા શૈક્ષણિક અ, અને બિન શૈક્ષણિક વહીવટી સ્ટાફના મિત્રો, અ, રાજ્ય સરકારે આજે અ, મારા ઉપર જવાબદારી આપી છે એક અ, કુલપતિ તરીકેની પાંચ વર્ષ માટેની ટર્મ જે છે એનો મને આજે ચાર્જ લેતા અ, બહુ આનંદ અને ગૌરવની લાગણી થાય છે. એટલા માટે થાય છે કે સ્વાભાવિક રીતે તમે જે યુનિવર્સિટીની અંદર અભ્યાસ કર્યો હોય, સ્નાતક, અનુસ્નાતક, પીએચડી સુધીનો, અને ત્યાં જ તમને તમારું કામ કરવાની તક મળે બધે ફરી આવ્યા પછી, એટલે એનો આનંદ ખરેખર એ શબ્દોમાં ન કહી શકાય. એટલે એ એ રીતે મને ખરેખર ગૌરવ અને આનંદની વાત કહેવાય છે. એક તેમ કહેવાય કે હોમ પીચ ઉપર રમવાની, બેટિંગ કરવાની તક મળી છે. આ તબક્કે અ, રાજ્ય સરકારનો, ખાસ કરીને આપણા શિક્ષણ વિભાગ, અ, માનનીય ઋષિકેશભાઈ પટેલ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, જેમણે વિશ્વાસ મૂક્યો છે અ, અમારા ઉપર, એને પૂરો કરવાની પૂરેપૂરી કોશિશ કરીશું. અને આવનારા સમયની અંદર, અ, આમ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છોડ્યાને મારે બહુ બહુ લાંબો સમય ગયો, અહીંયા આવવાનું થતું હતું, પણ એમ છતાં અ, થોડા સમયમાં જ આપણે એક બધાના સાથથી, કોઈ એક વ્યક્તિથી કંઈ કશું કામ થતું નથી હોતું. કેપેબિલિટી છે એ હંમેશા કલેક્ટિવ એ હોય છે. એટલે એમાં વિદ્યાર્થીલક્ષી જે કંઈ પ્રોજેક્ટ થાય, કામ થાય, એમાં જે કોઈ અધ્યાપકો છે અહીંયા, એ બધાના સાથ સહયોગથી, વહીવટી સ્ટાફના સાથ સહયોગથી અને અહીંના જે ઇન્ચાર્જ વાઇસ ચાન્સલર રહ્યા છે, જેમણે ખરેખર સેવા આપી કહેવાય. ઇન્ચાર્જ તરીકે એટલે થેન્કલેસ જોબ કહેવાય, કારણ કે તમે પરમેનન્ટ પોઝિશન ઉપર નથી, એમ છતાં પણ they have given their best, નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે. આ બધા જ વચ્ચેનો જે ગાળામાં કુલપતિશ્રી હતા, ડોડિયા સાહેબ, આ બધાનું માર્ગદર્શન લઈ અને એક આગળ વધવાનો નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશું. અ, આ તબક્કે ખાસ અ, જે મીડિયાના સાથીઓ છે એ લોકોને પણ એક એ રજ- રજૂઆત એવી ખાસ એક એક અપીલ કરવાની થાય કે નેગેટિવિટીને બધી પાછળ ઉપર છોડીશું અને જે કંઈ છે સમાજની અંદર જેમ પોઝિટિવ આપીશું એમ આપણને પોઝિટિવ આપણી પાછું પાછું મળશે. એટલે એની પણ એક આપણે ધ્યાન રાખીએ, જવાબદારીપૂર્વક જે કંઈ આપણું અ, આકલન છે એ આકલન કરીએ, આવી એક નમ્ર મારી વિનંતી છે. અને અ, આશા રાખીએ કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આપણી અ, ગરિમા ને હતું. એક સમયે કહેવાતું હતું કે national લેવલે કોઈ પણ એક યુનિવર્સિટીનું જે નામ બોલાય છે, પર્ટિક્યુલરલી મારા વિષયની વાત કરું તો ફિઝિક્સની, એ વખતે કહેવાતું કે એમ કે લોકો પૂછતા બહાર કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીથી આવો છો, એટલે આ રીતની હતી ગરિમા. કેમેસ્ટ્રી વિભાગ, બીજા ઘણા બધા વિભાગો છે કે જેની અંદર ખૂબ સારું કામ ભૂતકાળમાં થયું હતું. આશા રાખીએ કે બધાના સહયોગ અને સાથથી આપણે આવી એક યુનિવર્સિટીની ગરિમાની આગવી છાપ સમાજમાં છોડીએ અને જે સમાજની અંદર જે પ્રકારની યુનિવર્સિટી માટેની લાગણી છે કે ભાવના છે એને વહેલી તકે દૂર કરી અને એક પોઝિટિવ વાતાવરણથી અહીંયા કરીએ, જેથી કરીને આવનારા દિવસોની અંદર જે પ્રાઇવેટ યુનિવર્સિટીનો પડકાર છે મોટામાં મોટો, બરાબર, સંખ્યાઓ ઘટી રહી છે, આનું ચિંતા કરી અને કેમ આપણે ટકી રહીએ આ કોમ્પિટિટિવ વર્લ્ડમાં, તો એ એક બધાની સાથે રહી અને આ એક પડકારને આપણે પૂરો કરવાનો છે. બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.